શામળિયાને હાથ રે, શામળા ગીરધારી મારી. એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી મારી. એ મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી. એ મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી મારે. એ મારી હુંડી શામળિયાને હાથ રે, શામળા ગીરધારી મારી. એ મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી મારે. એ મારે એક તમારો આધાર રે, શામળા ગીરધારી મારે. ભગવાનનો એકનો આધાર હોય વાલા. હવે વિચાર કરો, ઘરમાં ફૂટી કોડી ન હોય અને તોય હુંડી લખી દે, ઘર તમારો ગોપી ચંદન અને તમે મને માયા લગાડી મારા વાલા. તાલીઓ કે સાથ. તમે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. હાથ ઉઠાઈએ. તમે મને માયા લગાડી મારા વાલીડા, તમે મને માયા લગાડી મારા વાલા.
કોઈ ફૂલની પાંખડીઓથી ભગવાનને વધાવી રહ્યા છે. અને એવા સમયે આખું આંગણું ઉભરાયેલું, એમાં એક માણસ નંદ બાબાના આંગણામાં રહેલા વૃક્ષની ડાળીએ બેઠો બેઠો સૌને વધામણી આપે છે. નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો.
તો અત્યારે શરૂ થઈ ગયો છે કથાનો મહાપ્રસાદ, જે સાંજે છ થી નવ વાગ્યા સુધી ચાલુ હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો, પ્રસાદમાં સરસ સૂકું બટેટાનું શાક, મિક્સ કઠોળ, દાળ ભાત, ગરમા ગરમ રોટલી, બુંદી, ગાંઠિયા અને છે સાથે ઠંડી ઠંડી છાશ. તા અત્યારે જમવાનું પીરસવાનું શરૂ થઈ ગયું છે અને એકદમ સરસ આયોજન કરેલું છે. અને આપણે આવી ગયા હતા રસોડામાં. અને રસોડામાં અત્યારે જો મસ્ત બને છે શાક અને સાથે સાથે તમે જુઓ, આટલો પ્રસાદ એકદમ સરસ ચૂલા ઉપર બને છે. તો મને એ જોઈને બહુ આનંદ થાય છે કે ચૂલા ઉપર આટલો બધો પ્રસાદ બને છે અને આટલા બધા લોકો પ્રસાદ લે છે. અહીંયા બને છે ગરમા ગરમ રાઈસ. તો ગરમા ગરમ પ્રસાદ બને છે અને સાથે સાથે ગરમા ગરમ પ્રસાદ બધા લોકો લે છે. તો પ્રસાદ છે એટલે મીઠો તો લાગે જ. અને અહીંયા જો કંઈક બને છે અને મોટા મોટા ચૂલા બનાવેલા છે અને એકદમ સરસ પ્રસાદ બને છે. અહીંયા આપણા બને છે મસ્ત ગરમા ગરમ ગાંઠિયા. તો ગરમા ગરમ પ્રસાદ ખાવાની મજા કંઈક અલગ જ છે. તો અહીંયા અત્યારે એકદમ સરસ પ્રસાદ આપણો બને છે ને અહીંયા બની ગઈ છે આપણી તીખી સેવ. અહીંયા બને છે આપણી એકદમ સરસ ગરમા ગરમ રોટલી. તો તમે જોઈ શકો છો અત્યારે ને કેટલું મોટું રસોડું બનાવેલું છે. તો અહીંયા રોટલી બધા લોકો બનાવે છે અને સાથે સાથે કાલની પણ તૈયારી થઈ ગઈ છે. કાલના પ્રસાદમાં હશે લાડુ. તો અત્યારથી જ લાડુ બનવા માંડ્યા છે. તો ગરમા ગરમ લાડુ બને છે. અહીંયા ચોકીઓમાં જુઓ ગોઠવાઈએ છે અને એકદમ સરસ લાડવા બને છે. તો હશે કાલે લાડવાનો પ્રસાદ. અને આજે હતો કૃષ્ણ જન્મ, તો આજે પબ્લિક પણ બહુ એટલે બહુ હતી. અને અહીંયા બધા લોકો બેસી અને લે છે સમૂહ પ્રસાદ. તો તમે જોઈ શકો છો અત્યારે બધા લોકો લે છે પ્રસાદ. તો હાલો બધા પ્રસાદ લેવા માટે. અને આ છે ને સાંજના આઠ, સાડા આઠ, નવ વાગી ગયા છે, કેમ કે કૃષ્ણ જન્મ હતો ને તો આજે થોડુંક મોડું થઈ ગયું છે. તો બધા લોકો લે છે અહીંયા પ્રસાદ. અને તમે પબ્લિક જુઓ કેટલું છે. આયોજન એટલું મોટું અને સરસ હતું, તો પણ પબ્લિક ના સમાય એટલી પબ્લિક છે. તો અત્યારે જો આ બધી ભાઈઓ પ્રસાદી લે છે અને આ બાજુ બધા જેન્ટ્સ લે છે. બે કાઉન્ટર અલગ અલગ છે. તો બધા લોકો છે ને એકદમ સરસ બેસી અને આનંદથી પ્રસાદ લઈ શકે. તો આયોજન તો એકદમ જબરજસ્ત કરેલું છે. તમને આયોજન કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હાલો બધા પ્રસાદ લેવા માટે. આ કથા છે ને અમારા ઘરથી ખાલી બે મિનિટનો રસ્તો થાય. તો અહીંયા છે આપણી કથા અને સાથે સાથે છે કથાનો પ્રસાદ. અને આ આવી ગઈ હતી આપણી થાળી પ્રસાદની. તો પ્રસાદની થાળી તૈયાર છે. તો હાલો બધા પ્રસાદ લેવા માટે. રાધે રાધે.
Good morning. તો આજે છે ને સવાર સવારમાં હું ને પાર્થભાઈ છે ને ચા અને ભાખરી લઈને આવી ગયા છીએ ફળિયામાં. અને અત્યારનું વાતાવરણ એટલું મસ્ત છે, તો હાલો બધા ચા ને ભાખરી ખાવા માટે. બાકી તમે જુઓ અત્યારે વાતાવરણ કેટલું મસ્ત લાગે છે.
અમારા વિડીયોમાં ટ્રેન ના આવે ને એવું તો બને જ નહીં, બધા વિડીયોમાં ટ્રેન આવતી જ હોય.
ખાણ ખાઈને બેઠી. જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે બધા સવારનો નાસ્તો કરવા આવી ગયા છીએ બારે ફરિયામાં, મસ્ત ગામડાની વાઇબ લેવા માટે. એટલે આજે આપણો સવારનો નાસ્તો એવો જ છે, મસ્ત ગરમા ગરમ ભાખરી, માખણ, ચટણી, ચા. ચાલો બધા નાસ્તો કરવા માટે.
અમે તો નાસ્તો કરીએ છીએ. ગાઈસ, તો હું અને પાર્થભાઈ જાય છીએ અત્યારે રીંગણા અને મરચાં ઉતારવા માટે. તો ચાલો આપણે જોઈએ આપણે કેટલા મળે છે આજે. ચાલો.
થાય છે.
સજીન ગામડા જેવા લાગે.
હમ ને જે જૂની જમાની છે શેરી ચોરી કરવા આવી ગયા છે.
અને આપણું જ છે, ચોરી છે ને.
દાદા.
હેલો ગાઈસ, તો આજે અમારી દ્રાક્ષ અને આ જો વરસાદના છાંટાના હિસાબે બગડવા માંડી.
હાય.
તો આપણે મસ્ત મસ્ત પાકી પાકી દ્રાક્ષ મળી ગઈ છે ને એટલી મીઠી હશે અત્યારે, જો કાળી થઈ ગઈ છે.
ખાટી ચૂસલી.
એ સાત ગયા જેનું ભેગો.
હમ બટર નથી.
હેલો ગાઈસ, તો આપણે બકાલું તો ઉતારી લીધું, તો સાથે સાથે આપણે આટલી પાકી દ્રાક્ષ મળી ગઈ છે અને ઘરે જઈ ધોઈ અને મસ્ત ખાઈએ. તો ચાલો ના જવાય. ફાઇનલી આપણી આટલી ટોકરી ભરાઈ ગઈ છે. તો હાલો
ઢોકળી અને અમારા દરવાજામાં જ રાખો ટીંગાઈ જો.
આઈ રહી જો રિયલ, આ અમારું તોરણ છે.
બહુત બહુત પૈસા હે હમારે પાસ.
જો આઈ રહી, આઈ રહી, આઈ રહી અને આ કેટલી મસ્ત લાગે છે. અને મારી પાસે આટલી બાકી.
ચલો.
હેલો ગાઈસ, તો અત્યારે મારા ઘરની પાસે બેઠી છે જિજ્ઞેશ દાદાની કથા. તો કથાના તો આજે ચારથી પાંચ દિવસ થઈ ગયા છે. આગળ તમે વિડીયો જોયા એ બધા કથાના હતા. બહુ એટલે બહુ મસ્ત આયોજન કરેલું છે, પણ બે દિવસથી વરસાદ જેવું વાતાવરણ પણ છે, તો થોડુંક કે ને કે બગડે તો બગડ્યું પણ છે. અને આજ સાથે આપણે છે ને ઉતારી લીધું છે અત્યારનું આપણું બકાલું જે આપણે આપણા કિચન ગાર્ડનમાંથી મળ્યું છે એ. અને અત્યારનું વાતાવરણ એકદમ ખરાબ છે. અને આજ સાથે હું આ વ્લોગનો અહીંયા જ કરું છું એન્ડ. આપણે જલ્દીથી મળશી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ છીએ આપણે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.